તાજપુર કુઈ પર આવેલ શેઠ એમ કે ઓરાણ ગ્રુપ હાઈસ્કૂલમાં ફાયર ટીમ દ્વારા બાળકોને આપત્તિ સમય વ્યવસ્થાપન કરવાની તાલીમ આપવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર કુઈ પર આવેલ શેઠ એમ કે ઓરાણ ગ્રુપ હાઈસ્કૂલમાં પ્રાંતિજ ફાયર ટીમ દ્વારા બાળકોને આપત્તિ સમય વ્યવસ્થાપન કરવાની તાલીમ આપવામાં આવી હતી, જેમાં પ્રાંતિજ ફાયર ટીમ ઇન્સ્પેક્ટર મુકેશ પરમાર, ગોપાલભાઈ પટેલ તેમજ તેમની ટીમ દ્વારા બાળકોને life buoy, life jacket, hydraulic cutter, wooden cutter, fire axe જેવા વિવિધ ફાયર સાધનોની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ પાણીમાં ડૂબતા માણસોને કેવી રીતે બહાર કાઢી બચાવવા, આગ લાગે ત્યારે શું કરવું, લાગેલી આગને કેવી રીતે બુઝાવવી, બિલ્ડિંગ ઉપરથી ફસાયેલા માણસો તેમજ ભૂકંપ સમયે બિલ્ડિંગ નીચે દટાયેલા માણસોને કેવી રીતે બહાર કાઢવા અને દોરડા બાંધવાની વિવિધ કરામતો બતાવવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી ભાવિનભાઈ પટેલ, શિક્ષક મિત્રો તેમજ બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ Alpesh Nayak, પ્રાંતિજ.